તો રાજકોટમાં કોંગ્રેસના ઉમેદવાર Paresh Dhanani કે જેઓ આજે ઉમેદવારી ફોર્મ ભરવાના છે. બપોરે 12:30 કલાકે તેઓ ફોર્મ ભરશે અને ફોર્મ ભરતા પહેલા તેઓ એક જનસભા પણ કરશે. બહુમાળી ચોકમાં સ્વાભિમાન સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. બપોરે 12:30 વાગે શક્તિસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં તેઓ ફોર્મ ભરવા જવાના છે. ધાનાણીના ફોર્મ ભરતા સમયે ક્ષત્રિય યુવાનો પણ ઉપસ્થિત રહેશે. જો કે હાલમાં તો Paresh Dhanani વિશ્વકર્મા મંદિરે પહોંચ્યા. વિશ્વકર્મા મંદિરે પરેશ ધાનાણીએ દર્શન કર્યા હતા અને ત્યાં તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું છે. તો રાજકોટથી કોંગ્રેસના ઉમેદવાર Paresh Dhanani જેઓ ફોર્મ ભરતા પહેલા આશીર્વાદ લેવા માટે વિશ્વકર્મા મંદિરે પહોંચ્યા હતા અને અહીં વિશ્વકર્માના આશીર્વાદ તેમણે લીધા છે અને આ સાથે જ ફોર્મ ભરતા પહેલા એક જનસભાને પણ તેઓ આજે સંબોધિત કરશે. બહુમાળી ચોકમાં એક સ્વાભિમાન સભાનું આયોજન કરવામાં આવ્યું છે. જો કે આ સભામાં શક્તિસિંહ ગોહિલ પણ ઉપસ્થિત રહેશે. આ સાથોસાથ ક્ષત્રિય યુવાનો પણ આ સભામાં ઉપસ્થિત રહેવાના છે. વિજય મુહૂર્તમાં તેઓ આજે પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવાના છે. ભાજપ તરફથી અહીં પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ આપવામાં આવી છે, તો કોંગ્રેસ તરફથી Paresh Dhanani. અને રાજકોટ બેઠક પર આ વખતે જે પ્રકારે ક્ષત્રિયોનો આક્રોશ જોવા મળી રહ્યો છે અને એવામાં Paresh Dhanani છે તેઓ આજે જ્યારે સભા પણ સંબોધવાના છે તો એ સમયે ક્ષત્રિય યુવાનો પણ તેમની સાથે ઉપસ્થિત રહેશે. ફોર્મ ભરતા સમયે પણ ક્ષત્રિય યુવાનો તેમની સાથે રહે તેવી શક્યતા હાલ તો જોવામાં આવી રહી છે.
જગતની રચના કરનારા પરમ કૃપાળુ પરમાત્માએ આ જગતમાં બધા જીવના કલ્યાણ માટે, એની વ્યવસ્થા માટે વિશ્વકર્મા દેવને જવાબદારી સોંપી હતી અને જગતનો દરેક જીવ વિશ્વકર્મા દેવે એમાં કળા રોપી અને વિવિધ કળાથી આ દેશ, આ વિશ્વ એને ગૂંથવાનું કામ થયું અને ઘડવાનું કામ થયું. આજ પરસેવો પાડીને ખાનારા કેટલાય લોકો મહેનત કરવી છે અને તક નથી મળતી. પરસેવો પાડીને કમાણી કરે તો એના ઘરે બે ટાઈમનો ચૂલો નથી સળગતો. ત્યારે વિશ્વકર્મા દેવના ચરણોમાં આજે પ્રાર્થના કરી છે કે હે પ્રભુ, આ રાજકોટનો, ગુજરાતનો, દેશનો, વિશ્વનો દરેક વ્યક્તિ જેને પરસેવો પાડીને સ્વાભિમાનનો રોટલો ખાવો છે, દેવ એની ઘરે બે ટાઈમ એના પરસેવાથી સ્વાભિમાનનો રોટલો એના બાળકોને જડે એવી વ્યવસ્થા બનાવવા માટેની આશીર્વાદ આપજે. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગ્યા છે અને રાજકોટના રણ મેદાનમાં પડકારોને ઝીલવા માટે કોંગ્રેસ પક્ષના નેતૃત્વએ એક કાર્યકર્તાને જવાબદારી સોંપી છે. ત્યારે આ અહંકારી સરકાર સામે જન જનના સ્વાભિમાનની લડાઈ છે, એનો શંખનાદ આજે રાજકોટના પાદરમાં થવાનો છે. અમારું શીર્ષ નેતૃત્વ, પ્રદેશ પ્રમુખ માનની શક્તિસિંહભાઈ, માનની સિદ્ધાર્થભાઈ, માનની જગદીશભાઈ, માનની જિજ્ઞેશભાઈ, માનની પૂજાભાઈ, માનની વિમલભાઈ સહિત પ્રદેશ કોંગ્રેસ માનની ઈસુદાનભાઈ ગઢવી સહિત કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધનના બધા જ વરિષ્ઠ નેતાઓ સૌરાષ્ટ્રના પાટનગર એવા રાજકોટના આંગણે આવી રહ્યા છે. સરકારના અહંકારને ઓગાળવા, જન જનના સ્વાભિમાનની લડાઈને હૂંફ આપવા, ટેકો આપવા, પ્રેમ આપવા 10 વાગે સરદાર ચોક રેસકોર્સ રિંગ રોડ ઉપર બહોળી સંખ્યામાં લોકો પણ આશીર્વાદ આપવા આવશે. મને વિશ્વાસ છે કે રાજકોટનો જન જન આ વખત આ લડાઈ, આરપારની લડાઈ આગળ ધપાવશે. સાતમા આસમાને પહોંચેલા એ સરકારી અહંકારને ઓગાળશે, જન સ્વાભિમાન ના સંકલ્પને આશીર્વાદ આપશે.
તો Paresh Dhanani આજે ફોર્મ ભરવાના છે. પોતાની ઉમેદવારી કરતા પહેલા તેઓ વિશ્વકર્મા મંદિરે પહોંચ્યા અને કહ્યું, જનજનના સ્વાભિમાનની આ લડાઈ છે. વધુ વિગતો મેળવીએ અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, શું કાર્યક્રમ આજનો રહેશે પરેશ ધાનાણીનો?
ચોક્કસ Paresh Dhanani ફોર્મ ભરતા પહેલા અત્યારે વિશ્વકર્મા મંદિર અને હવે કબા ગાંધીનો ડેલો, જે ગાંધીજી જ્યાં રોકાયા હતા, જે ગાંધીજીનું ઘર છે, ગાંધીજી 1 થી 7 ધોરણ અહીંયા અભ્યાસ કર્યો હતો, તે ઘર જે અહીંયા આવેલું છે અને અહીંયા ગાંધીજી જે છે તે પોતાનું નાનપણ વિતાવ્યું છે. અત્યારે જે પરેશભાઈ ધાનાણી જે કોંગ્રેસના ઉમેદવાર છે, કોંગ્રેસના દિગ્ગજ નેતા છે, તેઓ અત્યારે ગાંધીજીને નમન કરી રહ્યા છે. દ્રશ્યો આપણે લાઈવ બતાવી રહ્યા છીએ રાજકોટથી. વિશ્વકર્મા મંદિર છે, ત્યાં થોડી વાર પહેલા જ તેમને ભગવાનના દર્શન કર્યા અને ત્યારબાદ તેઓ અત્યારે કબા ગાંધીનો ડેલો જે રાજકોટની અંદર આવેલો છે, ઐતિહાસિક આ ડેલાના દર્શન કરવા માટે દેશ વિદેશથી લોકો આવતા હોય છે. ત્યારે પરેશભાઈ ધાનાણી જે કોંગ્રેસના ઉમેદવાર છે, રાજકોટની જે હાઈ પ્રોફાઇલ બેઠક બની ગઈ છે અને રાજકોટની બેઠક પર જે છે તેના પર સમગ્ર રાજ્ય નહીં પરંતુ સમગ્ર દેશની નજર છે, કેમ કે પરસોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજ વિશેની ટિપ્પણી બાદ જે રીતે વિવાદમાં આવ્યા હતા અને ત્યારબાદ જે છે તે કોંગ્રેસમાંથી પરેશ ધાનાણીને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. થોડીવાર પહેલા જ પરેશભાઈ ધાનાણીએ રણભૂમિની વાત કરી છે કે રણભૂમિની અંદર તેઓ લડવા માટે અહીંયા આવ્યા છે અને ખાસ કરીને સ્વાભિમાનની લડાઈ, ખૂબ જ મોટા શબ્દનો તેમને ઉપયોગ કર્યો છે. સ્વાભિમાનની લડાઈ માટે તેઓ રાજકોટની અંદર આવ્યા છે. અત્યારે દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. Paresh Dhanani ગાંધીજીને નમન કરી રહ્યા છે.
સૂતરની આંટી તેમને પહેરાવવામાં આવી છે અહીંયાના સંચાલકો દ્વારા. અત્યારે લાઈવ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. કબા ગાંધીના ડેલાની તેઓ મુલાકાત કરી રહ્યા છે. આપણી સાથે નિદતભાઈ છે. નિદતભાઈ, શું કહેશો, ગાંધીજીની જે અહીંયા બાળપણ જેમને વિતાવ્યું હતું ત્યાં અત્યારે પરેશભાઈ પહોંચ્યા છે?
આજનું આ અહીંયા પહોંચવું પ્રતીક છે, સૂચક છે. મહાત્મા ગાંધીએ આ સ્થળ ઉપર આજીવન સાચું બોલવાના સોગંદવિધિ કર્યા હતા. એમના પિતાજી આગળ સોગંદ આપ્યા હતા કે હવે હું આજીવન કોઈ દિવસ ખોટું નહીં બોલું. આ ખોટા લોકોની સામે લડાઈ લડવા માટે પરેશભાઈ નીકળ્યા છે, એટલે અહીંયા થઈ નીકળવું એ પણ એક સૂચક છે. ખોટું બોલનારા લોકો, ખોટું બોલનારો પક્ષ, એ પક્ષની સામે લડાઈ લડવા પરેશભાઈ રાજકોટ આવ્યા છે, ત્યારે એમને પણ એ જ સ્થળથી શરૂઆત કરી જ્યાં મહાત્મા ગાંધીએ સાચું બોલવાનો નિર્ધાર કર્યો હતો.
પરેશભાઈ ખૂબ મોટા શબ્દનો ઉપયોગ કર્યો છે વર્તમાન પરિસ્થિતિને લઈને, સ્વાભિમાનની લડાઈ.
ચોક્કસ, આમ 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 પ્રજા, આમ લોકોના વિચારો એને કચડવા, અહંકારથી શાસન ચલાવવું, લોકોની વાત ન સાંભળવી, પોતાનું ધાર્યું કરવું, લોકશાહી અને સરમુખત્યારશાહીની વચ્ચેના તફાવતને મિટાવી દેવાનું કામ જે આ સરકાર કર્યું છે, એની માટે પ્રજાની લડાઈ છે, એટલે સ્વાભિમાનની લડાઈ છે.
ચોક્કસ આજે 12:30 વાગ્યે તેઓ ફોર્મ પણ ભરવાના છે. કોણ કોણ ઉપસ્થિત રહેવાનું છે?
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા અધ્યક્ષ આદરણીય શક્તિસિંહ ગોહિલ સાહેબ, પૂર્વ અધ્યક્ષો સિદ્ધાર્થભાઈ, જગદીશભાઈ, અમારા સૌરાષ્ટ્રના અને ગુજરાતના મોટા ગજાના આગેવાન પૂંજાભાઈ વંશ, ઉપરાંત ભાઈ વડગામના ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણી સહિત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અનેક આગેવાનો ઉપસ્થિત રહેવાના છે.
ચોક્કસ, જે અત્યારે જોઈ શકાય છે કે પરેશભાઈ ધાનાણી અત્યારે કબા ગાંધીના ડેલાથી તેઓ અત્યારે અહીંયાથી ક્યાં જવાના, શું કાર્ય?
અહીંથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ કરી અને ત્યાંથી ટૂંકમાં સભા સ્થળે જઈશું.
સભા. ચોક્કસ, અહીંયાથી તેઓ બાબા સાહેબ આંબેડકરની જે પ્રતિમા છે ત્યાં પહોંચવાના છે અને ત્યાંથી તેઓ જે સરદાર પટેલ ની જે પ્રતિમા છે ત્યાં ફૂલહાર કરી અને ત્યારબાદ તેઓ સભાને સંબોધન કરશે અને ત્યારબાદ પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ સહિતના જે નેતાઓ છે, કોંગ્રેસના અગ્રણી નેતાઓ છે તે પણ ઉપસ્થિત રહેશે.
જી જી જી
અત્યારે આપણે લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. જોઈ શકાય છે કે
જી.
સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. રાજકોટના જે કબા ગાંધીના ડેલાએ અત્યારે પરેશભાઈ ધાનાણી છે તેમને ગાંધીજીના જે દર્શન કર્યા છે.